શું કરો બિંદુ?
રંગોળી બનાવે છે.
એવું છે? પણ તમે તો આ બધું ગારો ગારો ને કરતા નહીં.
ના.
તો આ શું કરે રહો?
એ તો કઢી બનાવેલી.
કઢી બનાવેલી? પણ આ કઢીમાં ને કઢીમાં તો તું બધું લુગડા ને ઉગડા બગાડેલી છે. હે? આ લુગડા બગાડતી નહીં? લુગડા ક્યાં બગાડે ભૂંડી? ધૂળમાં રમવાની મજા આવેલી લાગે આજ.
હા.
આપણે વિડીયો ચાર બનાવશે
તો કાલે.
અને ચમ કાલે? તો પછી આજ તો આપણે ક્યાં હજુ વિડીયો તે કે ચડાયો નથી.
તો આજે બનાવશે.
હે?
આજ.
પા તો તું હવે આ રમેકડે રમવા બેઠી હતી, હવે ચાર ચડાવશે?
રમી તાલ.
રમી રે તાર ક્યાં સુધી અમારે વાટ જોઈને બેહવાની? ભોંડી. અને આ શું બનાવ્યું? આ ડીશમાં પડ્યું?
ઈ ભજીયા.
ભજીયા. અને ઓલું પડ્યું શું હે ઈ?
આ.
અરે આ બાજુ આ લાલ કલરનું પડ્યું ને ઓલું હે શું હે?
આ. ગેસ.
ઓહો, ગેસ. અને આ પડ્યું ઈ?
ઈ.
આ ડબ્બો શેનો હે?
આ.
હા, આ ડબ્બો ડબ્બો. હા,
તેલનો.
તેલનો. અને ઓલું હે શું હે?
આ. વેડા.
હે?
વેડા.
પેંડા. અને આ ઓલું રહ્યું શું?
આ.
આ આઈ માટલું.
માટલું.
ઓહો, તો તો મારું બેટું આ તો આખો ઘરનો સામાન બધો છે એમ ને? બરોબર. અને જમવાની ડીશું નીચે હે?
દિશા.
હમ.
દિશા આલી.
ઓહો, દાટલ પડી ડીશ તો. ચમ જમીનમાં દાટી વરી ડીશ?
અંદર ધૂલાતી.
એવું હતું હે? ધૂળ રાશિ છે એમ ને અંદર. તમે આજ લુગડા તો બગાડવાના હા બરોબર ને એવું ને? હે? લુગડા બગાડવા જ બેઠા છો ને? તો પછી કોણ ધોશે તાર?
મુ.
આવડે છે ધોતા?
આ આ.
હમ. તો હાબુ ચાહી લાવશો?
આબુ. આબુ જો.
ક્યાં રહ્યો?
ઓય વાલા.
ના રે, હાબુ પડ્યો એમ ને?
ક્યાં હતા?
પા તું હાથે ધોઈ નાખીશ? નહીં ધોયા તો?
ધોઈ દઈશ.
આમ સામે તો તાક. નહીં ધોયા તો?
ધોઈ દઈશ.
તો માર પડશે ને ભાઈ? હે? હે? નહીં ધોય તો માર પડશે.
ધોઈ.
આવડે ધોતા?
પણ એ ઓલો વિડીયો આમ હામું જો ને.
સિરક સિરક ધોવાનું હાબુથી.
આબુ.
હાબુના પૈસા હે? હે?
ના.
તો
એ પણ આબુ એને ધોઈ દઈશ.
એ તો અમારો હે. હે? અમારો હાબુ નહીં બગાડવાના, તમે લુગડા બગાડ્યા રહો ને. હમ. હે? તો હાબુ જોઈ લાવશો?
પડ્યો.
એ પડ્યો એ તો પણ અમારો છે, એને તમે હાલવાના નહીં. હા, શું બનાવ્યું હે?
ચટણી.
ચટણી હે? મારી બેટી.
મારી બેટી આંગળી નહીં સારું આવડે.
ચટણી બનાવેલા છે એમ ને. પછી જમવાનું ચાર તો હવે ખાવા માંડો ને તાર.
ચટણી નહીં આવવાની આજુ.
એમ નહીં, હવે ખાવા માંડો. હે, ખાવાનું નહીં હવે?
ના.
ચમ?
માટીનું છે.
માટીનું હોય તો ભલે જ રહ્યું માટીનું, તમે બનાવ્યું છે તો ખાવું તો પડશે જ ને. હે, ખાઈ દો હવે, ખાઈ દઉં. શું હે હે હે? ખાઈ દો.
નહીં ખાવું.
અલ્યા નથી ચમ ખાવું? ખાવું તો પડે જ ને, ખાધા વગર ચાલે?
ખાવ લીધી લઈ દી.